પોતાના ને પોતાના ચંપલ જોઈને કે કોણ મહેમાન આવ્યું? મેં તો તું જ મહેમાન છો, તને જ ઘેર મૂકવા જ આવી.
બ્રાહ્મણનું ના ખવાય કહેતા હોય ને.
હા, એટલે તમારથી અમારે તમને અમારું પચે નહીં, બીજું કઈ મને વાંધો નથી. લાખે લૂંટાણા હો હાટું રોવા ન બેહે,
હા, ના ના, એમને લાખોમાં લૂંટાણ, ના, લાખોમાં લૂંટાણા, હજારોમાં રોવા ના બે.
ન બેહે. બરાબર રે.
મગનું હક ખાવું કદાચ.
બહુ કરી
આને મગનું શાક આવીએ ને.
ભગવાન, આ બધા કેમ મારી જ નસું ખેંચે? હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગ વિડીયોમાં. અને ધમાકેદાર જ એટલે કે આપણે છે ને અગેન સેલિબ્રિટી મોંઘેરા મહેમાન અમારા ઘરે આવ્યા છે, બરાબર ને ધમુબેન?
હાલો, આજ તો અમે જામનગર આવી ગયા, મજા આવી ગઈ પણ
કેમ છો? મજા આવી ને? કેવું લાગ્યું અમારું જામનગર?
બહુ મસ્ત મજા જ આવે આમ તો જામનગરમાં આવતા હોય.
મસ્ત છે ને?
પણ આ
તમારા ભાઈ ભાભીની ક્યાં ફોટા પાડવા ગાયબ થઈ ગયા?
ઓલી સાઈડે
એમાં એવું છે, એના ભાઈ ભાભી ને ઢીંગલી ને બધા આવ્યા, તમને થોડી વાર પછી મળાવું. એ જગ્યા આગળ ક્યાંક ફોટો પાડે છે. અહીંયા મારો ભાઈ છે. હાય, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
અહીંયા શું છે જામનગરમાં? કિને બોલાવ્યા હતા?
એ અમે આવવું પડે, અમારે આવવું પડે. હું
આવું હવે હાલો
છેટા વહી જાઓ, છેટા હાર
ચાલો. બધાય છે ને એની ફેમિલી, ભાઈ, હું બધાય છે ને જરાક એન્જોય કરવા આવ્યા, ફોટો બોટો પાડવા આવ્યા.
આમ દૂર હારા લાગે.
ચાલો, અહીં ગીત વાગે છે એટલે થોડી વાર પછી તમને મળું ને કે મારે લીધા દીધા વગર કોપી ક્લેમ આવી જાહે. તો છે ને આજના દાતાશ્રી છે ને
ખાઈ લેવું.
ધમો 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 ધમો.
રવિભાઈ કોણ છે?
આ એમ પોતે
ભાભી કોણ છે? ભાભી તમે દેવાના છો? જો હું તો એમ કહી દઈ કે અમે બ્રાહ્મણ છે.
બ્રાહ્મણનું ના ખવાય કહેતા હોય ને.
હા, એટલે તમારથી અમારે તમને અમારું પચે નહીં, બીજું કઈ મને વાંધો નથી.
હું દઈ દઈ હવે, હાલો ને.
એવું કરવું. હાલો, આજનો ગાડીએ
તો હું આવે, આમે ગરીબ ને આમે ગરીબ.
લાખે લૂંટાણા હો હાટું રોવા ન બેહે,
હા, ના ના, એમને લાખોમાં લૂંટાણ, ના, લાખોમાં લૂંટાણા, હજારોમાં રોવા ના બે.
ન બેહે. બરાબર રે.
આવડી,
ચાલો,
તારે શું ખાવું?
થોડો થોડો આવડી ગયો.
મગનું હક ખાવું કદાચ.
બહુ કરી
આને મગનું શાક આવીએ ને.
ભગવાન, આ બધા કેમ મારી જ નસું ખેંચે?
આપી દે મગનું શાક.
મને પાપડ દઈ દેજે ને, મને તો પાપડ
રોટલી હવારની છે તો હાલશે ભાઈ.
ગુજરાતી કે ગુજરાતી
ઈ રહી.
અમને રિયાવા એટલે હવે આવું જ દુઃખ દર્દ દેવાનું.
હા, જો જે રહ્યા હોય ને એને વાસી ખવાય તો ભગવાન પ્રસન્ન વેલા થાય કે જો
હે એમ કહું કે ઠામસે ધ્યાન રાખજો, ગુજરાતી હોય ને તો એમ કેવું એને કેવું હિન્દી હોય.
તો આ ભાઈ અમારા ભાઈ એવા શું પુણ્ય કર્યા ભાઈ?
યાર એને આમ જો, આ એને રિયા હે શનિવારે એમ પાણીપુરી પાર્સલ આવે, એ કે પાણીપુરી ખાધી ને
7 વાગે અત્યારે પછી કઈ ના હોય.
એવું ના હોય,
બપોરે તો હા, બપોર ના ખાધું,
આટલા 7 વાગે મારે ભેગી પાણીપુરી
પછી
6 વાગે પૂરો
ખાધી,
બે વાર ખાવ એવું ન હોય.
થઈ જાય. બપોરે ના ખાય એટલે ના હોય.
પણ એ અડધું રીએ ને એને સારું મળે પાત્ર.
તો મારે અડધો શ્રાવણ મહિનો લઈને મૂકી દેવો.
જોઈ લ્યો તમે.
બરાબર. એ ભગવાન.
ગીત ગોતું લાગ નહીં અત્યારે જવાનું,
હું કરી દઉં લેતો.
જો આપણે છે ને વિધિબેન ના
ગીત ગોતું લાગ નહીં ભળા હોય.
ના ના, ઓલો
મંચુરિયન આવી ગયા છે.
મારા મંચુરિયન
આને ભાઈજી આવે ને
તને બહુ ભાવે?
આવી.
મારે ફોન પોરતી ગયો.
અચ્છા એવું.
હું નો અટાણે.
મેં વરાણો મેં વરાણો. ઓલો હું કે લાખો મોટો હજાર હું ફેર પડે.
પાણી પૂરી ખવાર.
એક 20 તો તું લઈ ગઈ હતી મારી પાસે.
એટલે જ કમરો થઈ જતા મારા કે 20 મિનિટ ખાતી 30 ની
20 ની તો કેટલા થાય?
હાલો ઉઠો, શું છે ભાણાનું?
હવે.
વાટકા ધોઈ નાખ્યા, હવે વિડીયો બનાવે.
વચ્ચે ભાઈ વાસણ ઉટકશે.
ના, બિલ મેં દે દીધું.
દઈ દીધું.
હા.
આને દઈ દો હોત તો થોડાક અમારે એને ક્રમચટ એવા થાત.
કીને ના દીધા?
હા,
ફ્રાન્ચાઇઝ તો મારા ઘરની ગાડી તો ફોનમાં મગન.
અમે ગયા ને તરણ ભારત આનભાઈ ક્રંચસ વેફર આલુ સેવ,
દાતારના દીકરા 30 રૂપિયા ટીપ દઈ હતી.
અરે
ભૂખ લાગી
મારે
મન દઈ દીધી.
ઓલ બધા લઈ લીધું બધું.
પાણીપુરી નો પાણીપુરી ખાવી હતી મારે.
એમને હું 30 રૂપિયા આઈબ્રો કરું ને તો મને કહું 30 રૂપિયા દે.
આ વાહ, હમણાં ચોકો ખાધી હતી.
એમને ઓલા બિચારા ઓલું બિલ દીધું, અહીંયા ઓલું પાણી દીધું. ઓલું નથી કહેવત, લાખ મોટો હજાર શું ફેર પડે.
ના, તમે પી ગયા.
તમે હાવ પાછા દાતાર બહુ ને બધા. વાગી ગયા છે બીજા દિવસ રોંઢાના 4. એમાં એવું હતું કે કાલ પછી જમીને બધા મહેમાન વયા ગયા, ઓલે કે ને હવ હવના ઘરે. વચ્ચે ભાઈ દાતરાણે વયો ગયો, ધમુ ભાભીને એ વાવડી ગયા. અને મારે કસ્ટમર વહેલી સવારમાં રેડી થવા વાળા હતા. આજ સવારે બહુ વહેલી ઉઠી, લગભગ 5:30 જેવું, એટલે બહુ વહેલું જ ન કહેવાય. સિઝનમાં જેટલું 2:30-3 વાગ્યાથી ઉજાગરા કરવા પડે ને એવું ન કહેવાય અત્યારે. પણ આ હમણાં કેટલા દિવસ થયા ઉઠી નથી ને, હમણાં થોડોક ટાઈમ થયા, મહિના 2 મહિના થયા લગ્નગાળો કે લાસ્ટ ક્યારે તો મને યાદ નથી, 15-20 દિવસ પહેલાં. હમણાં એક જલની બ્રાઇડ તો હતી થોડાક દિવસ પહેલાં. પછી 5-6 વાગ્યાનું હવે વહેલું ન લાગે અમને, એમ થાય કે 5-6 એટલે તો બહુ વહેલું મોડું કહેવાય એમ, નીંદર મસ્ત થઈ જાય. બાકી સિઝનમાં 2:30 ને 3 ને તો અત્યારે છે ને જરાક પ્રોબ્લેમ થઈ ગઈ છે. બતાવું તમને શું પ્રોબ્લેમ થઈ ગઈ. પ્રોબ્લેમ ને તબિયત ખરાબ થઈ ગઈ છે. એક શૂટ કરવું છે, ઇન્સ્ટાગ્રામમાં એક એડ આવી છે, 3 દિવસથી આવી ગઈ છે. મશીન નહીં જોઈ, બીપી વધી ગઈ લાગે. વિડીયો ઉતારવો રેડી થઈ આમ એકદમ ચક્કર જેવું, ખબર નહીં હમણાં તબિયતને હું. સાચું કહું તમે હવે આદત પડી ગઈ છે, ખબર નહીં કેમ ખબર મને કઈ મારી લાઈફમાં શું થાય ને મને ખબર જ નથી પડતી કે શું થાય છે. નથી પહેરાવા આવે ગોટે ચડી કે મને લાગે. હાલો મમ્મી જ્યાં ગોટે ચડ્યા. બીપી નું શું છે ને સ્ટેબલ છે, વૈધી ઘટી શું થયું ને તમને થોડી વારમાં કહું. શું લાગે છે?
125 ઉપરનું, નીચેનું 90, બરાબર જ છે.
બરાબર જ છે. તો કેમ આવા ચક્કર આવે?
હમ.
મશીન થાય એમ કે આ બેનને કાંઈ તકલીફ નથી.
એવું છે. હે ભગવાન, મારે માને તો ખબર નહીં મારે હું વાંધો હોય, મશીન ખોટું છે, મને સાચે ચક્કર આવે છે. વ્રત છે એટલે કદાચ એવું બની શકે કે એમાં એવું હતું કે પેલા મારે ઓલો રહી હતી અગિયારસ રહી હતી, સોમવારે અગિયારસ હતી, પછી બીજે દિવસે મંગળવાર હતો અને બુધવારે એક દિવસ નથી રહી, ગુરુવારથી વ્રત ચાલુ થઈ ગયા. અને આજ વ્રતનો કેટલામાં ત્રીજો ચોથો દિવસ છે ને, એટલે 8
હા, ગુરુ શુક્ર શનિ રવિ ચોથો દિવસ.
ચોથા ને 2 દી પેલા 5-7 અઠવાડિયાથી ઉપવાસ હાલે છે, એટલે ખૂનમાં પીઝાની કમી આવી ગઈ લાગે. એટલે હજી તો વિચારો તો આખો શ્રાવણ મહિનો રેવો જ છે. આ તો માંદા હાજર કે ને કે જરાક ભગવાન પરીક્ષા તો કરે, એ તો હાલ્યા રાખે. મણિમાનો બીપી માપી દઉં જો, હવે મણિમા અડધા ડોક્ટર હો.
ઊંચું થાય.
ચાલો હવે જરાક આમ ડોક્ટર જેવી ફિલિંગ લઈ લઉં, રીલ બનાવી લઉં, પછી તમને મળું. અને છે ને હમણાં ચશ્મા એટલે પહેરી રાખું છું કે છે ને આમ આઈઝમાં ખબર નહીં ગાડી હલાવવાનું વધારે થાય ને પછી આ રેડ રહે છે. થોડીક ચશ્માની આદત કરી નાખી કે જેથી એક તમારી આંખો અવળી કવડી છે, એમાં ઇન્ફેક્શન થઈ જાય ને એટલે દેખાય જ નહીં કાંઈ. તો હમણાં થોડીક ચશ્માની આદત કરી નાખી ને હવે એમ થાય છે કે થોડુંક છે ને આમાં કાચ ડલ વધારે થઈ જાય છે, તો એમ થાય ખર્ચો કરી જ નાખો કે પ્રોપર ચશ્મા લઈ લઉં. તો મને કમેન્ટ કરીને કહેજો કે કરું કે તમારે કોઈ એવી ઓનલાઈન સરસ ચશ્મા મળતા હોય આવા ટ્રાન્સપરન્ટ જ, મને ઓલા નથી ટપોરી જેવા નથી જોતા કે આ ટપોરી જેવા છે તોય કહી દેજો. મને આમ પર્સનલી થોડુંક એવું લાગે છે કે મારું મોઢું મોટું છે ને તો આ સરસ લાગશે, અને આંખ ઝીણી છે, ચશ્મા મોટા હોય ને તો કોકને એમ લાગે ને કે આંખ મોટી છે. તો ચાલો વાગી ગયા છે સવારના 9:15, કામ બધુંય બાકી પણ જવું છે મંદિરે અને ગોકુલનગર એક ફ્રેન્ડના ઘરે. ને થોડુંક છે ને ઇન્સ્ટાગ્રામમાં 10K સૂન છે ને તો ફોટોશૂટ થોડોક કરવાની ઈચ્છા છે. કેટલો ઘણો ટાઈમથી મેં ફોટોશૂટ નથી કર્યા અને પર્સનલી મને ફોટોશૂટનો શોખ હોય ઓછા. મારે ફોટો બધી છોકરીને કેવું હોય ખબર, ગેલેરીમાં કેટલા બધા, અને મને ક્યાંક મારા બર્થડેમાં કે કોઈક ફોટો માગે ને તો મને એમ થાય મારે કયો ફોટો દેવો, મારી પાસે તો એવો કંઈ સેલ્ફી ન હોય કે હું દઉં. એટલે ફોટાનું બહુ ગજબ આરહુડું માણસ છું. કાંઈ વાંધો નહીં, આજ મસ્ત મજાના આમ કે જોરદાર ફોટોશૂટ કરવું. અને મારી જે ફ્રેન્ડ આવે છે ને એમ એઝ આમ એના ફોટો ક્લિક કરવાની ટ્રીક, એટલે આ હા હા જરાક માખણ મચકા કરી લેવાય એટલે મસ્ત ફોટા કરી દઈએ. ચાલો કન્ટિન્યુ રહેજો, મમ્મીને લઈને જવાનું છે ગોકુલનગર મંદિરે, તો બધું એને પ્રદક્ષિણા કરાવી દઉં પછી તમને મળું.
તો જો વાગી ગયા છે કંઈક, કેટલા વાગ્યા છે મોહમાયા?
દેખને દે.
દેખ લે,
4:40.
4:40 થઈ ગઈ. મારા મસ્ત મજાના આજ છે ને અમુક માણસો બ્રાહ્મણ જમાડ્યા હતા. મેં કીધું મારા ઘરે યાર મને કોઈક આયર જમાડવાનું મૂકવો દે, પણ ખબર નહીં કે શું પ્રોબ્લેમ છે, મારા ઘરે ન જમે. કાંઈ વાંધો નહીં. એ તમે તમારાથી અભલાતા નથી એવું કાંઈ નથી ને? હા કે ના બોલા?
આયર બ્રાહ્મણ ને જમાડે, બ્રાહ્મણ આયર ને ન જમાડે.
પછી કોક દી હાલે ઉથમું એ. તો ચાલો એના ઘરે જ મસ્ત મજાનો લખે ને કે શિવનો થાળ હતો, બ્રાહ્મણ પૂગી જ જાય લાડવા ખાવા, સુગંધ આવે ને એટલે બરોબર ને. આને હાઈલાઈટ જોઈ લ્યો. મને આવા છે ને ગમે જ નહીં. ચાલો કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાનું ફોટોશૂટ કર્યું છે આપણે. આ મારી મોહમાયાને હું બહુ મોટું બધું thank you કહીશ. ચાલો મોહમાયા, હવે તને ઘેર મૂકી જાઉં, અપના કામ બનતા તો ભાડ મેં જાય. ચાલો, મને છે આવા બધા નાટકબાજ માણસો જ મળ્યા છે, પણ હવે દુઃખ દર્દ પીડા કીને કેવી. ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મળું છું તમને થોડી વાર પછી વ્લોગ વિડીયો છે ને. નીચે અમે આવતા હતા, હવે મારે મોહમાયાને મૂકવા જ આવી છે એના ઘરે. પોતાના ને પોતાના ચંપલ જોઈને કે કોણ મહેમાન આવ્યું? મેં તો તું જ મહેમાન છો, તને જ ઘેર મૂકવા જ આવી. કુછ ભી. ચાલો ફોનમાં 2% જ બેટરી છે ને. આ અમારા બાજુવાળા ખબર હે શું પ્રોબ્લેમ છે, ટી ટી ટી, એના છોકરા આટલું ટી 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 કરે ને એટલે કાન.
બાજુ વાળો જ આવે.
ચાલો હવે ચા પી લઈને પછી તમને મળું.